દ્વારિકાધીશ કી જય. ઓમ શ્રી રામચંદ્ર ભગવાન કી જય. ઓમ વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદ્વિતાય નાગાનનાય સુરતિયજ્ઞવિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે.
નીચે.
શ્રી ગમ ગણપતે નમો નમઃ. ડોંગરેજી મહારાજ કી જય. શ્રી સુખદેવજી મહારાજ કી જય. બાલકૃષ્ણલાલ કી જય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. વંદે દે વંદે જગત ગુરુ શ્રી કૃષ્ણ પરમાત્માને વંદન સાથે આપણે આજે કૃષ્ણ કથા મકર સંક્રાંતના દિવસે ખૂબ જ સરસ રીતે સંભળાવીએ છીએ એવા ભાવ સાથે ઓમ શ્રી ગમ ગણપતે નમો નમઃ. ઓમ શ્રી હનુમાનજી મહારાજ કી જય. ચૌદમી જાન્યુઆરી મકર સંક્રાંત છે અને ખૂબ સરસ મજાનો આજે મંગળવારનો છે, પોષ વદ એકમ છે, પોષ વદ એકમ છે મંગળવાર. અને આજેના કૃષ્ણ કથામાં ખૂબ સરસ મજાના મથુરા નરેશ કૃષ્ણ કનૈયા થયા છે, એ કથા તરફ આપણે આગળ વધીએ છીએ. કંસને માર્યા પછી બધાને એક ઈચ્છા હતી કે શ્રી કૃષ્ણ કનૈયો મથુરાની ગાદી ઉપર બિરાજમાન થાય અને અમે બધા જ ભેગા થઈને રાજ્યાભિષેક કરીએ. પરંતુ તેરા તુજકો અર્પણ, આ ભાવના સતત ને સતત કૃષ્ણ પરમાત્માને રામચંદ્રજીને રહેલી છે. એમણે મથુરા તો જીતી, પરંતુ રાજ્ય આપી દીધું છે ઉગ્રસેનને કે ભાઈ હું હકદાર નથી, કંસના પિતા ઉગ્રસેન હકદાર છે. એટલે એણે ખૂબ ત્રાસ કર્યો છે એના પિતા ઉપર, એટલે મારે રાજા થવું નથી, રાજા તો થશે ઉગ્રસેન. ઉગ્રસેનને કેદમાંથી મુક્ત કરીને ગાદી પર બેસાડવામાં આવ્યા છે. ગીતાજીમાં અર્જુનને પ્રભુએ આજ્ઞા કરી છે કે મા કર્મ ફલ હેતુ ભૂમા તે સંગોસ્ત્વમ કર્મણી, કોઈ પણની ફળની આશા રેખા વગર સત્કાર્ય કરવું. ગીતાજીમાં જે ઉપદેશ છે કે નિરપેક્ષ થઈને તું સત્કર્મ કર, એ શ્રી કૃષ્ણ જીવનમાં પરિપૂર્ણ થયેલ દેખાય. મળે છતાં લેવાની ઈચ્છા ન રાખવી, મળે છતાં લેવાની ઈચ્છા ન કરવી એ સંન્યાસ છે. અને આપણે તો રસ્તામાંથી દસ રૂપિયાની નોટ મળે તો એ વાંકા વળીને ફટાક દઈને લઈ લઈ અને પાછું શોધવાય ન જાય કે આનો ખરેખર માલિક કોણ છે. પ્રશ્ન ખાલી દસ રૂપિયાનો નથી, પણ અંદરની આપણી જે ભાવના છે કેટલી ઊંચ છે, કેટલી હીન છે, એના ઉપર નિર્ભર છે.
મળે છતાં પણ લેવાની ઈચ્છા ન રાખવી તે સંન્યાસ. શ્રી કૃષ્ણને મથુરાનું રાજ્ય મળ્યું, એક પૈસો નથી લીધો એમને. અને આપણને તો હજાર, બે હજાર, પાંચ હજાર રૂપિયા કોક આપે તો જરાય પણ આનાકાની વગર સરસ મજાની આપણે અંદરથી ઈચ્છા પ્રગટ કરીએ કે હારા હજાર રૂપિયા દીધા આ તો હારું ઓછું કહેવાય, હે દસ હજાર રૂપિયા આપવા જોઈએ. એટલે અત્યારે બધાને ઓછું જ લાગે છે. પ્રાપ્ત સ્થિતિમાં જેને મળેલું છે એમ છતાં પણ એને અસંતોષ જ હોય તો એવો મનુષ્ય ડોંગરેજી મહારાજ કહે કે મૂર્ખ છે. પ્રાપ્ત સ્થિતિમાં સંતોષી નર સદા સુખી, તો એ ક્યારે દુઃખી ન થાય. શ્રી રામચંદ્રજીને પણ લંકાનું રાજ્ય મળ્યું, પરંતુ એને એક પણ પુષ્પક વિમાન સહિત એક પણ રૂપિયો એ અયોધ્યાનો લઈ ગયા. હતું એ બધું વિભીષણને આપી દીધું. કિષ્કિંધા કાંડ આપણે જોઈએ, કિષ્કિંધા કાંડમાં સુગ્રીવજીને વાલીને માર્યો, રામચંદ્રજીએ સુગ્રીવને રાજધાની આપી દીધી. આ તેરા તુજકો અર્પણની જે ભાવના છે કૃષ્ણ પરમાત્મા અને રામચંદ્રજી ભગવાનમાં, એનું કરણ એનું અનુકરણ આપણે કરીએ તો ખૂબ સરસ છે. આજે મકર સંક્રાંતિ છે અને આજે ઘણા બધા પક્ષીઓ ઇન્જર્ડ થશે. એને એ અબોલ જીવ છે, બોલી નહીં શકે કે મને અહીંયા મારી પાંખ કપાઈ ગઈ છે, મને ગરદનમાં વાગ્યું છે, મને આ થયું છે, તે થયું છે. બેટા ફરફરતા ફરતા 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 નીચે પડશે. બહુ ધ્યાન રાખવાની જેવું છે. આપણે આપણો આનંદ મેળવવા માટે કોકના આનંદને ઝૂંટવી લઈએ છીએ. આ આપણો માનવ સહજ સ્વભાવ છે. બીજું, બાઇક ઉપર જતા હોય માણસ, ખબર જ ના હોય ત્યાં દોરો આવી જાય ગળામાં અને નસ કપાઈ જાય, હોસ્પિટલ બિચારા ભેગા થઈ જાય. આવે આવો આનંદ શા કામનો? આવો આનંદ શા કામનો? એટલે આપણા કોકના આનંદને ઝૂંટવવા માટે આપણા સ્વભાવમાં રહેલું છે કે કોકને કેમ દુઃખી થાય, એટલે બહુ ધ્યાન રાખવું. બીજું, મકર સંક્રાંતના દિવસે આપણે બધા જ ગાયોને લીલું નાખવા જાય છીએ. હે, કોઈક દસ રૂપિયાનું, કોઈક વીસ રૂપિયાનું, કોઈક પાંચસો રૂપિયાનું, કોઈક હજાર રૂપિયાનું, એકી સાથે લીલું નાખતા જ રહીએ ગાયોને. હવે ત્રણસો ને પાંચ ચોસઠ દિવસ તો બીજા પીડા છે ને. અરે ભાઈ, આજે થોડોક બ્રેક મારવો અને આપણું જે યથાયોગ્ય દાન છે એ આપણે ગૌશાળામાં સમર્પિત કરીએ. જે આજુબાજુમાં ગૌશાળા હોય તો ત્યાં એને ગાયને ઘાસચારો સરસ રીતે આખો દિવસ, બીજો દિવસ, ત્રીજો દિવસ એમ કરીને બાકીના ત્રણસો ને પાસઠ દિવસ મીડા જ કરે. આવી કેમ વ્યવસ્થા ન કરી શકીએ? પણ ના, આજે તમારે ઘાસ દેવું જ જોઈએ. અરે ભાઈ, ઘાસ દેવામાં વાંધો નથી, પણ ઘાસનું યથાયોગ્ય ડોનેશન આપણે ગૌશાળામાં આજની તારીખમાં આપીએ. હમ આજે ઘણા ઘણા ભિક્ષુકો, નાના નાના દીકરાને દીકરીઓ આપણા ઘરના આંગણે આવશે, કાંઈક માંગવા આવશે. એક મમરાનો લાડુ તો આપી શકાય ને, એક તલની નાનકડી લાડુડી તો આપી શકાય ને. તેરા તુજકો અર્પણ. અરે ભાઈ, ભગવાને આપણને આપ્યું છે તો આપણે આપવામાં વાંધો હું? આપણી પાસે કાંઈ છે જ નહીં તો હાલતો થાય અહીંથી, બીજે ઘરે જા. પણ તો તારા ઘરે તો આવ્યો છે ભાઈ, તારા ઘરે તો આવ્યો છે તો તું આપી દે ને ભાઈ સાહેબ. શું કામ ને કોઈનો તિરસ્કાર કરવો? મકર સંક્રાંતના દિવસે આજે બીજી પણ એક સરસ મજાની વાત યાદ આવી કે આજે હરીફાઈ કરીએ છે પતંગની, હે પતંગ ઉડાડતા ઉડાડતા એ હરીફાઈ અમે હરીફા કાપા કૂપી કરીએ, કોકના પતંગને કાપીએ અને એ મજા આવે. કોકની પતંગ કાપવામાં આપણે કોકને આપણે કાંઈક નડીએ એમાં આપણને મજા આવે છે. કોકને કેમ પછાડવું એ આપણને એમાં મજા છે. એટલે આવી હરીફાઈ કે આવા કાપા કૂપી કરવાની જરૂર પણ નથી. જીવન સરસ મજાનું ભગવાને આપ્યું જ છે, તો એ પણ સામેવાળા સુખી થાય, એ પણ તરક્કી કરે, એ પણ પ્રગતિ કરે. અને હવે હરીફાઈ કરતાં કરતાં હરીફાઈ કરતાં કરતાં આપણે હરીફાઈ કરતાં કરતાં એ સામો માણસ પણ તરક્કી ને પ્રગતિ કરે. એટલે આપણે કૃષ્ણ પરમાત્મામાં ઘણું શીખવા જેવું છે. મારા વ્રજવાસીઓને કોઈ તકલીફ ન થાય છે, જાગા પછી કરજે. મારા વ્રજવાસીઓને કોઈ તકલીફ ન થાય એ માટે હું મથુરામાં રહીશ. જેમ કંસને માર્યો છે તેમ હું દુષ્ટ રાજાઓને મારીને મારા દેશને સુખી કરીશ. શું રાજ્યની સ્થાપના કરીને પછી જ હું તમને વંદન કરવા માટે આવીશ. બાબા, અહીંની પ્રજા ખૂબ જ દુઃખી છે. કંસ રાજાએ ખૂબ જ ખૂબ જ એક ત્રાસ કર્યો છે અને આજુબાજુના રાજા મહારાજાઓ છે ને કંસને માર્યો એટલે દુશ્મન થઈને આપણા પર ત્રાટક કરશે, નંદગાંવ ઉપર ને ગોકુળ ઉપર. અને હું ત્યાં આવીશ ને તો બધા મારવા માટે મને આવશે ને તમને હેરાન પરેશાન કરશે. એટલે તમે ગોકુળ જાઓ, હું અહીંયા રોકાઈશ થોડાક દિવસ અને પછી હું આવીશ. મારી બહુ મારી મા બહુ રડશે પણ એને તમે છાની રાખજો. મને ખબર છે કે તમે મારા મને લીધા વગર ગોકુળ જાશો તો મારી મા બહુ જ દુઃખી થશે,
હા, આવું દેખાય છે આમાં.
દુઃખી થશે. શ્રી કૃષ્ણ કહે છે, બાબા બાબા હું આટલું કામ પતાવીને હું તરત જ પાછો ગોકુળમાં આવીશ, ગોકુળમાં આવીશ. તમે મારી માને સાચવજો. માનું હૃદય કેવું હોય છે તે હું જાણું છું. હું મારી માને કદી ભૂલી ન શકું એ મને ખ્યાલ છે. મારી જનેતા છે, મારું ભરણ પોષણ કર્યું છે, મને લાલન પાલન કર્યું છે. આ આજે આ કૃષ્ણ પરમાત્મા ભગવાન ઉઠીને એના બાપને એમ કહે છે. અને આજે આપણે આપણા મા બાપને આપણે કેવી રીતે સાચવીએ છીએ, ખાસ કરીને સંતાનો વિચાર મંથન કરે.
એનાલિસિસ કરે. હે, એકનો એક દીકરો કેનેડા હોય જોઈએ, ભાવે પૂછે નહીં કે મા બાપ છે કે નથી, ખબર જ ન હોય. પંદર મિનિટમાં પૂરું થઈ જશે. નંદ બાબા કે કાંઈ વાંધો નહીં, તારી જેવી ઈચ્છા છે, પણ તારે અનુકૂળતા એ તું ગોકુળ તો આવીશ ને? તો કે હું ચોક્કસ આવીશ, હું જરાય તમને જે મેં વચન આપ્યું છે હું ચોક્કસ પાડીશ, હું આવીશ જ, એટલે આવવાનો જ છું. અને એ પછી તો વસુદેવજીએ શ્રી કૃષ્ણ ભગવાનને જનોઈ આપી છે. તતસ્ય લબ્ધ સંસ્કારો દ્વિજતમ પ્રાપ્ય સુવ્રતો ગર્ગાદ્યો દુઃખ કરલા ચાર્યાત ગાત્રમ વ્યરત માં સ્થિતો સ્થિતા. ગર્ગાચાર્ય જે ગાયત્રી મંત્રની દીક્ષા આપી છે. શ્રી કૃષ્ણ બલરામ બ્રહ્મચારી થયા છે. પ્રભુએ આદર્શ બતાવ્યો છે કે હું ઈશ્વર છું, છતાં મારે પણ આ સંસારમાં આવ્યા પછી જે લૌકિક આપણે જે કાર્યવિધિ છે એ કરવી જ પડે, એમાં હાલે જ નહીં. અને આ માયામય સંસારમાં જે કોઈ આવે તેને માયા મારે છે. માયામાં બહુ જોર છે. કોઈ કોલસાની ખાળમાં ઉતરે તો એ કાળા થઈને જ આવે. કે કોલસાનો હાવ કાળો નથી, પણ કોલસાના ડાઘ પડે એને પડે જ. કોલસાની ખાળમાં ઉતરે તેને ડાઘ તો લાગવાના. એવી રીતે સંસારમાં આવ્યા પછી એને માયા મારે છે. એવો કયો જીવ છે કે જે સંસારમાં આવ્યા પછી એને કામદેવે પાગલ ન કર્યા હોય? એવો કયો જીવ છે જે ક્રોધમાં પાંચ મિનિટ બળ્યો ન હોય? એવો કયો જીવ છે કે લોભે એને આંધળો ન કર્યો હોય? હિતેષણા, વિતેષણા અને ભાવેષણાથી કોનું મન બગડ્યું નથી? સંસારમાં જે આવે છે માયામાં રહે છે. કામ, ક્રોધ, લોભ, મોહ આ બધા જ માયાના વિષયો છે. તે બધાને મારે છે. કોઈ સંતના ચરણને પકડી રાખજો. સદગુરુને હર હંમેશ જરૂર પડે છે. ઓમ ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર દેવો મહેશ્વર ગુરુર સાક્ષાત પરમ બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમો નમઃ. હવે સાંદીપની ઋષિમાં, સાંદીપની ઋષિ જ્યાં બિરાજમાન હતા, જે આશ્રમમાં હતા, એ સાંદીપની ઋષિનો જે આશ્રમ છે ત્યાં બાલકૃષ્ણલાલ અને બલરામજી વિદ્યાભ્યાસ અર્થે ગયા છે. શ્રી કૃષ્ણ ગુરુકુળમાં નિવાસ કરે છે. ગુરુની તન મન અને ધનની સેવા કરે છે. ગુરુની સેવા કર્યા વગર પરમાત્મા મળતા નથી. અને આ સાંદીપનીમાં ગરીબમાં ગરીબ વિદ્યાર્થી પણ કૃષ્ણ પરમાત્માની સાથે જ અભ્યાસ કરે છે. સુદામા પણ એની સાથે જ હતા ભણવામાં. સુદામા એકદમ ગરીબ હતો, પણ આજે તંત્ર આખું બદલી ગયું. સરકારી સ્કૂલમાં આમ જોઈએ તો મોટા ભાગે ગરીબ પરિવારના જ વિદ્યાર્થી હોય છે. એમાં કોઈ ધનાઢ્ય પરિવારનો એક પણ દીકરો હોતો નથી.
એટલે અત્યારે પણ સ્કૂલોમાં અભ્યાસમાં સમાનતા અસમાનતા ચાલી આવે છે. એવું ન થવું જોઈએ. ગરીબ અથવા તો તવંગર બંને વિદ્યાર્થીઓ સરખા જ હોવા જોઈએ દરેક ગુરુદેવ માટે. આ સાંદીપની આશ્રમમાં તો બધા જ સરસ રીતે ભણે છે. શ્રી કૃષ્ણ ભગવાન ભણવા તો આવ્યા, હારે હારે સુદામા પણ આવ્યો છે. ખૂબ સરસ મજાની મૈત્રી થઈ અને સુદામ દેવ છે પોરબંદરમાં, અને એ પોરબંદરનો સુદામા એક વખત દ્વારિકાને મળવા ગયો. ત્યારે પણ કૃષ્ણ પરમાત્મા વર્ષો પછી મળ્યા ત્યારે એ ગરીબમાં ગરીબ બ્રાહ્મણને ભૂલ્યા ભૂલ્યા નહોતા. હવે વિદ્યાભ્યાસ તો પૂરો થઈ ગયો. શ્રી કૃષ્ણ ભગવાને ગુરુને ગુરુદક્ષિણા આપવાના માટે આજીવન આજીજી કરી છે. ગુરુદેવ, તમે મને સરસ મજાની દક્ષિણા આપી છે, સરસ મજાનો વિદ્યાભ્યાસ કરાવ્યો છે, તમે મને જ્ઞાન આપ્યું છે, વિદ્યા આપી છે, તો મારે પણ તમને દક્ષિણા આપવી જોઈએ. ત્યારે સાંદીપની ઋષિએ શબ્દ એટલો જ વાપર્યો કે બેટા, હું કોઈ જ્ઞાન છે નહીં કોઈને વેચવા માટે મને મળ્યું નથી. આ શ્રીપ્રા નદી મને જળ આપે છે, આજુબાજુના વૃક્ષો મને ફળ આપે છે, મારે હવે કોઈ વસ્તુની જરૂર જ નથી. મારે એક પણ રૂપિયાની દક્ષિણા તમારી પાસેથી લેવાની નથી થતી. શ્રી કૃષ્ણ ભગવાન કે તમારી ઈચ્છા નથી, મને ખબર છે, પણ મારી અત્યંત એવી ભાવના છે કે મારે તમને ગુરુ દક્ષિણા આપવી જ જોઈએ, અને જો હું દક્ષિણા ન આપું તો વિદ્યા સફળ ન થાય. જ્ઞાનદાન એ વસ્ત્રદાન અને સુવર્ણદાન કરતાં પણ શ્રેષ્ઠ છે. અને આજે એટલે જ આ ઘર ઘર સુધી આ ભાગવત કથા પહોંચાડવાનો એક નમ્ર પ્રયાસ થઈ રહ્યો છે. એક આ નમ્ર પ્રયાસ છે. અને એકદમ ડોંગરેજી મહારાજની જ આ કથા આપણા ઘર સુધી પહોંચે એટલા માટે યુટ્યુબ દ્વારા મેં થોડી કોશિશ કરી છે. શ્રી કૃષ્ણ ભગવાને ખૂબ જ આગ્રહ કર્યો ત્યારે ગુરુજીએ દક્ષિણા માગી કે બેટા, મેં જે તને જ્ઞાન આપ્યું છે તું બીજાને આપતો રહેજે. તને કોઈ લાયક શિષ્ય મળે તો તું કોઈ પણ લીધા વગર તેને આ તું જ્ઞાન આપજે, તું વિદ્યાનો વંશ વધારજે. અને એના માટે જે સાંદીપની ઋષિએ કહ્યું એ જ પ્રભુએ પાલન કર્યું. ગીતામાં અર્જુન બોલે છે કે શિષ્યસ્તેહમ સાધિ મામ ત્વમ પ્રપન્નમ. અર્જુન શ્રી કૃષ્ણને ગુરુ માને છે. એ કહે છે કે તું મૂંઝાયો છે, મને કાંઈ ખબર પડતી નથી, હું તમારો શિષ્ય છું, મને તમે ઉપદેશ આપો. અને પ્રભુએ અર્જુનને કોઈ પણ જાતની અપેક્ષા વગર ગીતાશાસ્ત્રનો ઉપદેશ કર્યો છે. પ્રભુએ તો અર્જુનના ઘોડાઓની પણ સેવા કરી છે, એમાં એને જરાય પણ સહેજ પણ શરમ અને સંકોચ તો રાખ્યા જ નથી. યુદ્ધમાં થાકે અર્જુન રાત્રે સૂઈ જાય.
ત્યારે શ્રી કૃષ્ણ અર્જુનના ઘોડાઓને લાગેલા બાણ કાઢે, મલમ લગાડે અને તેથી જ વ્યાસજીએ લખ્યું છે કે કૃષ્ણ વંદે જગત ગુરુ. શ્રી કૃષ્ણ એ જગત ગુરુ કહેવાય છે. એટલે બધાયમાં જગતના ગુરુ હોય ને તો આપણા કૃષ્ણ પરમાત્મા પરમ વંદનીય એ બાલકૃષ્ણલાલ દ્વારિકાધીશ બાંકે બિહારી રણછોડ રાયજી મહારાજ. પ્રભુને ગુરુજીની સેવા કરવાની ઘણી જ ઈચ્છા હતી, એટલે તેઓ ગુરુ પત્નીને એમ કહે છે કે ગુરુજી ભલે દક્ષિણાની ના પાડે પણ તમે તો કંઈક માંગો, મારે તમને કંઈક આપવું જ છે. ગુરુ પત્ની જાણે છે કે આ વિદ્યાર્થી સાધારણ નથી, જે માંગો એ આપવા તૈયાર જ છે. ગુરુ પત્ની કહે કે અમે એકવાર પ્રભાસની જાત્રાએ ગયા હતા, ત્યારે મારો એકનો એક દીકરો સમુદ્રમાં ડૂબીને મરી મરી ગયો. ગુરુ દક્ષિણામાં મને બાળકને લઈ આપો. પ્રભુ છે ને પ્રભાસમાં પધાર્યા છે. સમુદ્રમાં તે બાળક મળ્યો નહીં, ત્યાં પંચ રાક્ષસોનો વિનાશ કરીને તેને પાંચજન્ય પંચજન્ય શંખ ધારણ કર્યો અને હવે તેઓ મુરલીધર નહીં પણ શંખધર બન્યા છે. અને પછી પ્રભુ યમપુરીમાં ગયા. યમરાજાએ પ્રભુને ગુરુદેવનું બાળક અર્પણ કર્યો છે. પ્રભુ બાળક લઈને ગુરુજી પાસે આવ્યા અને તેને અર્પણ કરે છે. માનું હૃદય પીગળ્યું છે. માએ અંતરથી ખૂબ ખૂબ આશીર્વાદ આપ્યા છે કે સરસ્વતી તમારા મુખમાં રહેશે, લક્ષ્મીજી તમારા ચરણમાં રહેશે, તમારી કીર્તિ આખા જગતમાં કાયમ રહેશે, તમે કોઈ દિવસ જ્ઞાન ભૂલશો નહીં. આ પ્રમાણેનો સરસ મજાનો ઉપદેશ આપ્યો છે. હવે ઉદ્ધવજીને જ્ઞાન લક્ષણા અને ગોપીઓની પ્રેમ લક્ષણા ભક્તિ વિશે ખૂબ સરસ મજાની વાત ડોંગરેજી મહારાજે કરી છે કે શ્રી કૃષ્ણ ઉદ્ધવજીને પ્રેમ લક્ષણા ભક્તિનું જ્ઞાન કરવા માટે ગોકુળમાં મોકલ્યા. વૃષ્ણિનામ પ્રવરો મંત્રે કૃષ્ણ સહ દયિતે સખા શિષ્યો બૃહસ્પતે સાક્ષાત દવો બુદ્ધિશતમ. જ્યારે જીવ પરમાત્માની સાથે અતિશય પ્રેમ કરે છે ને ત્યારે પરમાત્મા પોતાનું અસલી સ્વરૂપ બતાવે છે. મનુષ્ય પોતાના ઘરની તિજોરીમાં શું છે, એ આપણી સેફ કસ્ટડીમાં શું છે કોઈને બતાવીએ છીએ? એમાં આપણે લોકર ખોલીએ ને ત્યારે આજુબાજુમાં કોઈક હોય ને ત્યારે એ બધા જાય ને એનું કામ પતાવે ને પછી જ આપણે આપણી લોકર ખોલીએ છીએ. આપણું લોકર પણ કોઈને ખોલી શકીને ખોલીને બતાવતા નથી, પણ જેની સાથે અતિશય પ્રેમ હોય, લાગણી હોય, તો એને તિજોરીની અંદરની તમામ વસ્તુ આપણે બતાવીશું. જો પરમાત્માના અસલી સ્વરૂપને નિહાળવું હોય તો તેમની સાથે અતિશય પ્રેમ કરો. એ સ્વરૂપના દર્શન કર્યા વગર બ્રહ્મ દ્રષ્ટિ આવતી નથી. શ્રી કૃષ્ણ રોજ સાંજે રાજમહેલની અગાસીમાં બેસીને ગોકુળની ઝાંખી કરે છે. મારી મા આંગણામાં બેસીને પ્રતીક્ષા કરી રહી છે. એ મને યાદ કરીને રડે છે. એ મથુરાના માર્ગ ઉપર મીટ માંડીને મારી પ્રતીક્ષા કરે છે. ખાતરી છે કે કન્યો જરૂર આવશે અને એણે મને કીધું છે કે હું આવીશ એટલે આવશે, અને તેથી તે રાહ જોઈ રહી છે. મારી મારી વહાલી ગાયો મથુરા તરફ મુખ રાખીને હંભા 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 કરી રહી છે. મારા નંદ બાબા મને યાદ કરે છે. ગોપીઓ, મારા ગોપ મિત્રો પણ મને ખૂબ જ યાદ કરે છે.
આમ પ્રભુ બધાનું સ્મરણ કરે છે ત્યારે તેનું હૃદય ભરાઈ જાય છે. એક એકનું સ્મરણ કરતા આંખામાંથી આંસુના ટપ ટીપા પડી જાય, અશ્રુભીની આંખો થઈ ગઈ. શ્રી કૃષ્ણ વ્રજવાસીઓના પ્રેમને ભૂલી શક્યા નથી. તેનું સ્મરણ કરતા કરતા આંખમાંથી આંસુ પણ નીકળી ગયા છે. પ્રેમીને વિરહમાં રડવાથી પણ સુખ થાય છે. પ્રભુ પૈસાના નહીં પરંતુ પ્રેમના ભૂખા છે. અને ગઈકાલે હું જવાહર ઉપર સ્વામીના મંદિરે ગયો તો અદ્ભુત દર્શન થયા. અદ્ભુત, બરોબર કેવા દર્શન થયા! આખો શણગાર એલચીથી, એના જે વાઘા તૈયાર કર્યા હતા હરિકૃષ્ણ મહારાજ, રાધા રમણ દેવ, ત્રિકમરાયજી મહારાજ, રણછોડરાયજી મહારાજ, આ બાજુ સિદ્ધેશ્વર દાદા, પાર્વતીજી અને ઘનશ્યામ મહારાજ. એકદમ લગભગ કેટલી એને સામગ્રી વાપરી હશે આ એલચીની ખબર નથી. આ એલચીના વાઘા તૈયાર કરવામાં જેણે બનાવ્યા છે એને સેલ્યુટ મારવી પડે, સલામ મારવી પડે. ખૂબ જ અદ્ભુત છે. અને જે દાતા છે, દાનવીર છે, જેણે આ બધે કેટલા કિલો એને એલચી મોકલી છે ખબર નથી. આવો સરસ મજાનો શણગારના દર્શન ગઈકાલે પૂનમના દિવસે, પોષી પૂનમને દિવસે થયા. અને આવતીકાલે ઉદ્ધવજી હે જાય છે ગોકુળમાં, અને એ કથા આપણે આવતીકાલે પોષ વદ ત્રીજના દિવસે બુધવારના કરીશું. ઓમ શ્રી કૃષ્ણ કનૈયાલાલ કી જય. ભાગવત ભગવાનજી નવ ભાગવત ભગવાનજી મહારાજ કી જય.